પણ માણસો જ્યારે આવી રીતે આવે ને ત્યારે એ વાતને બહુ સારી રીતે સમજવાની અને ઘૂંટવાની અને એમાંથી સમજણને વધારવાની અને સમજણને વધારી અને તમારા માઇન્ડને છે ને બ્રોડનેસ તરફ ડાયવર્ટ કરવાનો. ટૂંકમાં મારો કહેવાનો અર્થ એ છે ને, હૃદયની વિશાળતાને વધારી અને પછી એ વાતને સાંભળવાની, જ્યારે બીજા કોઈની વિશે વાત કહેવાતી હોય ને ત્યારે તો વેર વધશે નહીં, વેર થશે નહીં, અને જેટલું હશે ને એમાં ઓછું કરવાનો પ્રયત્ન તમે કરી શકો છો એ વાતને જો સમજશો તો. જી મને ખબર છે, કંઈ વાંધો નહીં, બોલો નારદજી, બીજું કંઈ કામકાજ? ના બસ દાદા પૂરું. ના ભલે તમે પધારો, પણ તમે પેલા પાણી લેવા એ બધું હું પી જઈશ પાણી, તમે જાઓ, જય શ્રી કૃષ્ણ, નીકળો આ બાજુ. હવે નારદજીને થયું કે આ તો સારું હાવ શાંતિથી પતી ગયું, મજા આમ આમ ના આવે, આવું થોડું ચાલે, હાવ પાણી ના પીવા દીધું મને, વાતે મારી પૂરી સાંભળી નહીં, આ ઘટના ઘટશે કેવી રીતે? અને વળી પાછા પહોંચ્યા દક્ષ પ્રજાપતિ પાસે. મહારાજ દક્ષનો જય હો. અને દક્ષ ફૂલાણો પાછો. સાંભળો, તમને એક વાત કહું, આ તમે જાહેરાત તો કરી દીધી કે યજ્ઞનો ભાગ નહીં લેવાનો, હવે આની બીકથી કોઈ યજ્ઞ નથી કરતા, આમ નથી બીવાનું હોય આપણે? દક્ષ કે ના, કોણ બીવે છે, તો કેમ યજ્ઞ નથી કરતા? એમ તો હવે શું કે તમે યજ્ઞ કરો ને, હું તો કહું છું મોટો, અને ના કાઢતા ભાગ. નારદજીને તો પરિણામથી મતલબ હતો ને. ભલે જાહેરાત કરાવી દો, જાઓ. અને દિવ્ય યજ્ઞનું આયોજન થયું છે. દેશ દેશાવરથી, અરે લોક લોકાંતરોમાંથી વિમાનો છૂટ્યા છે, આમંત્રણ પત્રિકાઓ બધે પહોંચી ગઈ છે. અને વિમાનો પાછું નીચે લખ્યું છે ટાંક, કૈલાસ ઉપર થઈને આવવું. એ પછી મહાદેવે બંધ કરાવી દીધા કે હવે પછી આના ઉપર કોઈ વિમાન ના ઉડવું જોઈએ, નો ફ્લાઇંગ એરિયા. અત્યારે હિમાલય ઉપરથી કોઈ હેલિકોપ્ટર પક્ષીએ નહીં, એ મહાદેવે ના પાડીને એટલે, કારણ કે દક્ષની તો આવી કેટલીય જાહેરાતો આવતી જાય, પણ મારો મહાદેવ ભોળિયો નાથ ઊભો થઈને જાહેરાત કરે ને એને પછી આગા જગતે માનવી પડે, એમાં કોઈનું કંઈ ચાલે નહીં. આમંત્રણ પત્રિકાઓ પહોંચી ગઈ, ટાંકમાં લખાઈ ગયું છે. આનંદ હો, અમુક વસ્તુને પાછી આનંદમાં લેવાની. હા, એમ પછી બધું આમાં શોધતા નહીં તમે, આમાં ટાંક લખેલી છે નહીં હોય.
કહેવાનો અર્થ, મહારાજ પરીક્ષિત, દક્ષ પ્રજાપતિએ યજ્ઞનું આયોજન કર્યું છે ને એ યજ્ઞ આજ પહેલા ક્યારે થયો નથી ને પછી થશે નહીં એવડો મોટા યજ્ઞ. દેવતાઓને બધાને પ્રત્યક્ષ સિંહાસનો આપવામાં આવ્યા છે. આપણે કેમ ગણપતિનું સ્થાપન કર્યું, પછી ષોડશ માતૃકાઓનું માતાજીનું સ્થાપન કર્યું, પછી નારાયણનું વચ્ચે સ્થાપન કર્યું.